ભારત સરકારના સિવિલ ડિફેન્સ યોજનાના આહવાનમાં યુવાધન જોડાયું. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારત સરકાર દ્વારા આપાતકાલીન પરિસ્થિતિ યોજના અંતર્ગત યુવાધનને જોડાવાનું આહવાન કર્યું છે. ત્યારે આપાતકાલીન પરિસ્થિતિ, યુદ્ધ, ભૂકંપ, પૂર, સુનામી જેવા તેમજ દેશમાં આવતા સંકટનો સામનો કરવા અઢાર વર્ષથી વધારે ઉંમરના તમામ યુવા વર્ગ માટે નોંધણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એક સાથે યુવા સંગઠનના વીસ સભ્યો રાષ્ટ્રસેવાના અભિયાનમાં જોડાયા હતા. આ યુવાનો હવે દેશ સેવાના કાર્યમાં તત્પર રહેશે. યુવાનોએ સભ્ય ફોર્મ ભરી પોલીસ અધિકારીને રજૂ કર્યું હતું. આ યુવાનોએ સરકારના સિવિલ ડિફેન્સ યોજનામાં જોડાઈ દેશ સેવાની ભાવના વ્યક્ત કરી હતી. આશિષ મહેતા, નડિયાદ.
રજૂઆત કરવા નથી આવ્યા. અમે આજે અહીંયા સરકારે જે અત્યારે નોંધણી ચાલુ કરી છે દેશ સેવા માટેની, કે દેશમાં કોઈ પણ ભવિષ્યમાં ના કરે નારાયણ અને કોઈ આપાતકાલ આવે, ભૂકંપ છે, સુનામી છે કે પૂર છે કે કોઈ પણ, જેમ કે યુદ્ધ ચાલુ છે, તો કોઈ પણ એવી પરિસ્થિતિ કે જેને આપાતકાલ કહેવાય, એવા સમયમાં વોલેન્ટિયરો, સ્વયંસેવકોની ટીમ સરકાર અત્યારે નોંધણી કરી રહી છે. તો દરેક અઢાર વર્ષથી ઉપરના યુવાનો છે એ લોકોને સરકારે આહવાન કર્યું છે કે આવો યુવાનો, દેશ માટે તમે આગળ વધો. તો અમે હિન્દુ ધર્મ સેના હિન્દુ ધર્મ સેનાની તમામ ટીમોને અમે આવી જાહેરાત કરી છે. તો ઘણા યુવાનો આજે જોડાયા છે, ઘણા યુવાનો આવતીકાલે જોડાવાના છે. અમે ઓછામાં ઓછા પાંચસો યુવાનો અમે દેશને એવા યુવાન આપીશું કે જે લોકો દેશ માટે ચોવીસ કલાક કામ કરવા માટે અવિરત રહે, નિસ્વાર્થ ભાવે. અને અમે હિન્દુ ધર્મ સેના પણ તન, મન અને ધનથી દરેક વોલન્ટિયરને જોડીશું અને દેશ માટે અમે હંમેશા આગળ રહીશું.
અત્યારે કેટલા યુવાનો જોડાયા છે? કેટલી નોંધણી થઈ છે?
આજે અમે છેલ્લા અડધો એક કલાકમાં ચાલીસ થી પચાસ યુવાનો આવ્યા છે, નોંધણી ચાલુ જ છે. બીજા આવતીકાલે યુવાનો જોડાવાના છે.
મારું નામ દીપ ગોસ્વામી છે. હું હિન્દુ ધર્મ સેનાનો સેનાની છું. આજે દેશમાં આપણે થોડા સમય પહેલા જોયું હતું કે યુદ્ધ ને બધું થયું હતું, જ્યારે સરકારે થોડા દિવસ પહેલા એક નવી સંસ્થાનું એક નામ જાહેર કર્યું છે, આપાતકાલીન. એમાં બધા યુવાનો અને બધાને પ્રેરિત કરે છે. અઢારથી પિસ્તાલીસ કે છેતાલીસ વર્ષના યુવાનોને અને મોટી ઉંમરના વય લોકોને જ્યારે સરકાર આહવાન કરવામાં આવતી હોય કે ભાઈ કે આપાતકાલીન સ્થિતિ હોય, પૂર સ્થિતિ હોય, વાવાઝોડું સ્થિતિ હોય, સરકારમાં કોઈ પણ જાતની જરૂર પડે ત્યારે અમે યુવાનો બધા સરકાર જોડે પહેલા સાથે છીએ.
શું સેવા આપ કરશો?
જ્યારે સરકાર અમને ઉપરથી આદેશ આપશે ત્યારે અમે બધા યુવાનો ને અમારી સેના તરફથી અમારો પહેલો સપોર્ટ રહેશે.